Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્ર, આજે આપણે બનાવીશું ગાજરનું જ્યુસ. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ ગાજરનું જ્યુસ.
તો મિત્રો, ગાજરનું જ્યુસ બનાવવા માટે મેં 3 નંગ ગાજર લીધેલા હતા. એના આવી નાના નાના ટુકડા કરી લેવાના છે, જેથી સરસ પીસાઈ જાય. આપણે મિક્સરની જારમાં આને પીસવાનું છે. આવી રીતે નાના ટુકડા, જેમ બને એમ નાના ટુકડા કરી લેવાના છે. તો હવે આપણે આને મિક્સરની જારમાં લઈ લેશું. તો આવી રીતે મિક્સરની જારમાં લઈ લીધેલા છે. એમાં આપણે ખાંડ નાખીએ છીએ. ત્રણ ચમચી જેટલી મેં ખાંડ લીધેલી છે. આપણે ગાજર કેવા મીઠા મોરા કેટલી પ્રકારના ગાજર આવે છે, મોરા મીઠા, એ પ્રમાણે આપણે ટેસ્ટ કરી અને ગાજરને ટેસ્ટ કરી પછી જ આપણે ખાંડ નાખવાની છે. અમુક ગાજર એકદમ મોરા હોય છે, આ ફીકા હોય છે, તો આપણે ખાંડ એ પ્રમાણમાં નાખવાની છે. નાની અડધી ચમચી સંચળ પાવડર છે, એને એમાં જવા દેશું અને અડધા લીંબુના રસને એમાં જવા દેશું. મિત્રો, ગાજરનું જ્યુસ એકદમ જલ્દીથી બની જાય છે અને ખૂબ ગુણકારી છે. આંખના તેજ માટે પણ, આંખનું તેજ આ ગાજરના જ્યુસ પીવાથી વધે છે. વાળનો એકદમ ચમક આવે છે ગાજરના જ્યુસ પીવાથી.
હવે મિત્રો, આપણે આમાં થોડું પાણી નાખવાનું છે, જેથી ગાજર એકદમ કડક હોય છે, નહીંતર આમાંથી એકદમ સરસ જ્યુસ નહીં બને. તો આપણે થોડું પાણી પણ નાખી દીધેલું છે. હવે આપણે આનું ઢાંકણ ઢાંકી અને મિક્સરમાં ક્રશ કરી લેશું. તો મિત્રો, આવી રીતે મિક્સરમાં ક્રશ કરી લીધેલું છે. આમાં મેં થોડુંક 2 ચમચી જેટલું પાછું પાણી નાખેલું છે. તમને વધારે આમ કડક લાગતું હોય તો પાણી તમે 2 થી 3 ચમચી પાછું નાખી શકો છો. સરસ થઈ ગયું એકદમ મસ્ત. હવે આપણે આને એક ગળણીમાં રાખી, કોઈ મોટી જારી હોય એમાં રાખી અને ગાળી લેવાનું છે. તો આપણે એને ગાળી લેશું. તો મિત્રો, આવી રીતે મોટી જારી લઈ લેવાની છે, એમાં આવી રીતે જવા દેવાનું છે. થોડું થોડું નાખતું જવાનું, ચમચીની મદદથી આવી રીતે કરી લેવાનું છે. પછી આપણે આ જે વધે એને ફરીથી મિક્સરમાં કરી લેવાનું છે. એકદમ સરસ નીકળવા માંડ્યું છે. આવી રીતે આપણે બધું કરી લેશું. તમે આ બધું રસ કાઢી લીધેલો છે મિત્રો. એક જ ફેરામાં બધો રસ નીકળી ગયો. તમને એવું વધારે લાગે છોતરા જેવું છે તો તમે બીજી વખત પણ મિક્સરમાં ક્રશ કરી શકો છો. આવી રીતે એકદમ મસ્ત જ્યુસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને એક સર્વિંગ ગ્લાસમાં કાઢી લેશું. મિત્રો, આ મેં એક ગ્લાસ લીધેલો છે, એમાં આઈસ ક્યુબ જવા દેશું.
હવે આપણે આ જ્યુસને એમાં જવા દઈશું. આમાં તમારે પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું છે, આ જ્યુસ જ વધારે ઉપયોગ કરવાનો છે. આમાં પાણી નાખશો તો મોરું પડી જશે. આવી રીતે હવે એમાં પાણીને નાખીશું. થોડુંક પાણી નાખવાનું છે. ચમચીની મદદથી હલાવી નાખવાનું છે. આવી રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. તો મિત્રો, આવી રીતે સરસ હવે આપણે આ મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણું આ ઠંડુ ઠંડુ ગાજરનું જ્યુસ તૈયાર છે. મિત્રો, આમાં તમે જે ફ્રૂટનો મસાલો આવે છે જીરોલાને એ પણ તમે નાખી શકો છો ઉપરથી, તો પણ ટેસ્ટ બહુ મસ્ત આવશે. તો મિત્રો, કેવું લાગ્યું આ ગાજરનું જ્યુસ એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.